રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કચ્છને 117 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ મળી છે. શુક્રવારે કચ્છના એક દિવસના પ્રવાસે આવેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ માંડવીના ક્રાંતિ તીર્થ ખાતે યોજાયો હતો. ગાંધીનગરથી હવાઈ માર્ગે ભુજ આવી પહોંચેલા મુખ્યમંત્રીને ભુજ એરપોર્ટ પર સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, ત્રિકમ છાંગા, વિરેન્દ્રસિંહ જાડેજા વગેરે આવકાર આપ્યો હતો. ભુજથી મુખ્યમંત્રી હેલિકોપ્ટર મારફતે માતાના મઢ પહોંચ્યા હતા. બીજા નોરતે તેમણે દેશદેવી મા આશાપુરાના મંદિરે દર્શન કર્યા હતા. માતાના મઢ જાગીર ટ્રસ્ટના હોદ્દેદારોએ સીએમને આવકાર આપ્યો હતો. માતાના મઢથી તેઓ માંડવીના ક્રાંતિ તીર્થ પહોંચ્યા હતા. કચ્છી સપૂત શ્યામજી કૃષ્ણ વર્માના મેમોરિયલ, ડિજિટલ મ્યુઝિયમ અને નવીનીકરણ પામેલ સુવિધાઓનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત તેમણે કચ્છના 117 કરોડથી વધુના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. આ તકે મુખ્યમંત્રીએ ક્રાંતિવીરની જન્મજયંતિ નિમિત્તે તેમની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. ક્રાંતિવીરની યાદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી નિર્માણ પામેલું સ્મારક દેશવાસીઓને દેશપ્રેમની પ્રેરણા આપતું રહે છે તેવી લાગણી વ્યક્ત કરી હતી. દેશની આઝાદી માટે વિદેશની ધરતી પર લડત ચલાવનાર કચ્છી સપૂતના જીવન ચરિત્રમાંથી બોધ લેવા અનુરોધ કર્યો હતો. આ સ્મારક કચ્છના પ્રવાસે આવતા દેશ વિદેશના પ્રવાસીઓને રાષ્ટ્રપ્રેમનો સંદેશ આપતું રહે છે તેવું વધુમાં જણાવ્યું હતું.